નમસ્કાર મિત્રો, આપ નિહાળી રહ્યા છો GTVGUJARATNEWS. હું છું આપની સાથે KRISHNARATHOD. 16 કરોડનું ઇન્જેક્શન, આ શબ્દ સાંભળતાની સાથે જ આપણા મનમાં બીજો જે શબ્દ આવે છે, ધૈર્યરાજસિંહ. દર્શકો, GTV Gujarat ન્યૂઝની સમગ્ર ટીમ એ સૌ કોઈ દર્શકો, એ સૌ કોઈ મિત્રો, એ સૌ કોઈ લોકોનો આભાર વ્યક્ત કરે છે કે જેમણે 16 કરોડનું ઇન્જેક્શન માટે રસ્તા પર ઊભા રહીને ફંડ એકત્રિત કર્યું છે. પોતપોતાની રીતે જે કોઈ મદદ થઈ શકતી હોય એ તમામ મદદ કરીને આ 16 કરોડની વ્યવસ્થા કરી આપી છે, જેના કારણે આ બાળકને આજે નવી જિંદગી મળશે. અમેરિકાથી 16 કરોડનું ઇન્જેક્શન આવી ચૂક્યું છે. ધૈર્યરાજસિંહની સારવાર શરૂ થઈ ચૂકી છે. મુંબઈની હિન્દુજામાં આજે ઇન્જેક્શન મુકાશે. યુએસથી 16 કરોડનું ઇન્જેક્શન આવતા સારવાર શરૂ કરવામાં આવી છે. ત્યારે ધૈર્યરાજસિંહના પિતાએ દાન આપનાર તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો છે. સાથે સાથે GTV Gujarat ન્યૂઝની સમગ્ર ટીમ આપ તમામ દર્શકોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. કાનેસર ગામના ધૈર્યરાજસિંહ રાઠોડને ઇન્જેક્શન મૂકવા માટે મુંબઈની હિન્દુજા હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે અને આજે એટલે કે બુધવારના રોજ ઇન્જેક્શન મૂકવામાં આવશે. મિત્રો, ધૈર્યરાજસિંહનું સંકટ તો હવે દૂર થવાને આરે છે, પરંતુ સમગ્ર વિશ્વભરમાં અત્યારે જે સંકટ ચાલી રહ્યું છે, કોરોના મહામારી, તે પણ દૂર થઈ જશે, પરંતુ તેના માટે આપણે સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. આવો સૌ સાથે મળીને સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક અને સેનિટાઈઝરનો ઉપયોગ કરીએ, એકબીજાની મદદ કરીએ, એકબીજાને સહાય કરીએ, કોરોનાને હરાવીએ.